સાંતા તોડિયા પાંજરા વાળા હાક લેતી બાગ છૂટા બાગ બોંધી ગામડામાં ધીયા હાક બાગ ના તો જટા સૈયા જમુ જાડા વચંતા પે નાક જાણે કટા આસમાન કેતા બુટા જમી તાક જાડા ફાળા તેગ વાળા પલ્લે ગાળા વેગ જાગ્યા પાણ વાળા રંગે ગાળા રંગ તાળા પોર ફોગાળા ઉઠેડવા એ વાદળાના નોર પડે પડે તારી બંદુકારી વાગા રણ તોરિયાની કેકાણા જણકી કાણી ઠાણકી ફાફરા ઘડી જાણકી જરદા ગારી યુટિયા જોદાર ડણકી મામલે હોરા કરે માર મારી આજ હનુમંત ધોમવાને લંકાડાળા જેમ હાલા વેરી હંદાવાડી ગાડા તોડિયા વિશે સાદા તોડિયા પાંજરા વાળા હાકડે થી બાગ છૂટા બાગ બોલી ગામડામાં દિયા હાક બાગ ના તો જટા સિંહ જમુ જાડા વચુંતા પે નાક જાણે કટા આસમાન કે તા બુટ્ટા જમી તાક જાડા ફાળા તેગ વાળા પલ્લે ગાડા વેગ જાગ્યા પાણ વાળા રંગે ગાડા રંગ તાળા પોર ફોગાડા ઉઠેડવા એ વાદળાના નોર પડે પડે તારી બંદુકારી વાગે રણ તોરિયાને કેકાણા જણકી કાણી ઠાણકી બાપરા ગાડી જાણકી જરદા ગારી યોટિયા જોદાર ડણકી મામલે હોરા કરે માર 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 માર.
યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. હાલ નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે અને ઠેર ઠેર ગલીએ ગલીએ ચોકે ચોકે નવરાત્રિ ઉજવાતી હોય ત્યારે સાક્ષાત જગદંબાઓ જ્યારે ઉતર્યા હોય તેવું લાગતું હોય છે ને ત્યારે હાલ આપણે ગોંડલમાં છીએ અને ગોંડલમાં રાજકુંવરબા હાઈસ્કૂલમાં છીએ. અહીંની બાળાઓ જ્યારે ગરબી રમવા ઉતરે છે, અનેક પ્રકારના રાસ રજૂ કરે છે, તલવાર રાસ રજૂ કરે છે, ત્યારે ભલભલા લોકો જોઈને મંત્રમુગ્ધ થઈ જતા હોય છે. ત્યારે આવો નિહાળીએ રાસને vaatgujarati પર.
તમે ક્ષત્રિય સમાજના નોરતા પણ થાય છે.
હમ
આપણે ત્યાં રાજકોટમાં આશાપુરા માતાના મંદિરે થાય છે, ગઢમાં આપણે કચ્છમાં જાઓ તો મા આશાપુરાના જે છે મઢ, ત્યાં પણ નોરતા થાય છે, ગોંડલમાં થાય છે ક્ષત્રિય સમાજ.
હા હમ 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 ગોંડલમાં હમ હમ તલવાર રાસ હા હમ હમ હમ
હમણાં પદ્મકુંવરબા હાઈસ્કૂલમાં થશે, આપણે જોવા જશું એમાં તમે જોજો, ક્ષત્રિયાણી બેન દીકરીઓ જે રમતી હશે તમને એમ લાગે કે ચોસઠ જોગણીના દર્શન થઈ ગયા.
હમ
તમારે ચોટીલાના ડુંગરે જવું ન પડે, ખોડલના તમારે ક્યાંય ખમકારા જોવા હોય તમને તમારી નજર સામે જ મળે સાહેબ.
હમ હમ હમ
એની માન મર્તબો એની એની તમે જુઓ, નજાકત પશ્ચિમી અદા હૈ ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના.
હમ
તો તમે જુઓ તો તમને ખ્યાલ આવે, તમારા મનમાં વિકાર જેમ પાણીમાં ફટકડી નાખો ને કચરો બેસી જાય એવી રીતે તમારા મનનો વિકાર એ બેસી જાય.
હમ
તમે આને જુઓ ત્યાં તમને લાગે જગદંબા રમી રહી છે, તમારી બેન, તમારી દીકરી, તમારી મા એ રમી રહી છે, સ્વયં જગદંબા ખેલી રહી હોય એવું તમને લાગતું હોય.
હમ
તો એ પ્રકારની સંસ્કૃતિ હવે વધી રહી છે.
ગમ મમ ગોગુરુ ગમાગ ઠમ મમ જાજર ઠમાક નમ મમ મમ ભો ગમાગ ગજ નિસાત ગાવે એ જગ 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 મગાટ થગ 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 તેત દાત નો તમ પ્રગ દગ લીલાટ લલિત નાટ લાવે હત બદ યત ગોધલેન પત પત પ્રિય સચ પ્રવીણ કત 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 સહેજ કીન જીજ નવીન જાજે એ હરિ હર યજ હેર હેર વિકસુત સુર વેર વેર ફરંગટ ગત ફેર ફેર નટવર નાચે રજીએ ફરંગટ ગત ફેર ફેર નટવર નાચે કે જી નોતન છબી નંદ નંદ મુખ સુવાસ મંદ મંદ દંપતી જુદ દ્રાંદ દ્રાંદ જગત વંદ ડોલે એ વિનતા સુર વ્રજ વ્રજ નિરખત યા નંદ કંદ ગતિ યતિ સજ સંદ જય જય બોલે જુગલિત કર જોર જોર ઠમક ઠમક ઠોર ઠોર વિમલ દાન તોર ગોર મોરલી બજે એ હરિહર યજ યર યર બિકસુત સુર બેર બેર ફરંગટ ગત ફેર ફેર નટવર નાચે રજીએ ફરંગટ ગત ફેર ફેર નટવર નાચે.
આપણી સાથે રાજભા જાડેજા જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે વાત કરીએ. રાજેન્દ્રસિંહ, શું કહેશો? સૌપ્રથમ તો આ રાસનું આયોજન કઈ રીતે કરવામાં આવે છે અને આ રાસને લઈને શું કહેશો?
આપના માધ્યમથી વાત ગુજરાતીના દર્શકોને નવરાત્રિની ખૂબ શુભેચ્છા અને પેલેસમાં આપનું સ્વાગત છે. જ્યારે નવરાત્રિના ઉત્સવની અને રાજકુંવરબા સાહેબ કન્યા વિદ્યાલયની વાત હોય ત્યારે આ કન્યા વિદ્યાલયને આશરે પંચોતેર વર્ષથી આ સંસ્થા ચાલે છે. આ સંસ્થાનો નિયમ એવો છે કે જે ગોંડલના મહારાણી સાહેબા હોય તે જ એમના પ્રમુખશ્રી હોય, એટલે કે અધ્યક્ષ સ્થાન એમનું હોય છે હંમેશા. હાલ આપણા રાજમાતા સાહેબ કુમુદ કુમારીબા સાહેબ છે, તેમના અધ્યક્ષ સ્થાને જ્યારે પોતે મહારાણી સાહેબા હતા, અત્યારે હાલમાં રાજમાતા સાહેબ છે, તેમની નિશ્રામાં સંપૂર્ણ સંસ્થા ચાલે છે. અને હું માનું છું ત્યાં સુધી રાજમાતા સાહેબ પોતે પણ કદાચ પચાસ વર્ષ પ્લસથી તો પોતે અધ્યક્ષા તરીકે છે અને એની સીધી નજર હેઠળ આ સંસ્થા ચાલે છે. જ્યારે નવરાત્રિની વાત હોય ત્યારે સ્વાભાવિક છે કે નવે નવ દિવસ આ સંસ્થામાં નવ દિવસ અલગ અલગ રાસ દીકરીઓના બધા રજૂ થાય છે અને એક દિવસ એવો હોય છે કે જ્યારે રવિવારનો દિવસ હોય ત્યારે રાજમાતા સાહેબ, ગોંડલ મહારાજા સાહેબ, અનેક રાજવી પરિવારો અને મહાનુભાવોની પણ આ ખાસ ઉપસ્થિતિ રહેતી હોય છે. તલવાર રાસ છે એ એક શૌર્યતાનું પ્રતીક છે. એ તલવાર રાસ દીકરીઓ દ્વારા રજૂ કરવામાં આવે છે, અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવે છે. થાળી રાસ છે એ પણ એક જૂની પરંપરા છે. અત્યારે તો હાલ લોકો ભૂલી ગયા છે થાળી રાસને, પણ થાળી રાસ છે એ જૂની પરંપરા છે. એટલે આવા અનેક જે આપણી પરંપરામાં જૂની જૂની જે આપણી સંસ્કૃતિ હતી એ દીકરીઓ ખાસ કરીને બધા દીકરીઓ ઉજાગર કરે છે અને ખૂબ સારી રીતે આ નવરાત્રિનો મહોત્સવ ઉજવાય છે.
રાજભા, ખાસ કરીને વાત કરીએ તો અત્યારે જે રીતે આપણે જોઈએ કે નવરાત્રિઓ ઉજવાતી હોય છે, બહુ મોટા આયોજનો થતા હોય છે નવરાત્રિમાં, ત્યારે ક્યાંક ક્યાંક આવી સાંસ્કૃતિક નવરાત્રિ જોવા મળતી હોય છે, તો શું મહત્વ છે અને શા માટે આ આયોજન આ ગોંડલમાં કરવામાં આવે છે?
બિલકુલ, અત્યારે તો ડિસ્કો દાંડિયા અને એ બધો જમાનો છે અને લોકો જાતા હોય છે, સ્વાભાવિક છે. પણ આપણે સૌ જાણીએ છીએ કે આપણે મોટાભાગના દેવી ઉપાસકો છીએ અને જ્યારે નવરાત્રિ વર્ષની અંદર ચાર નવરાત્રિ હોય છે, એમાં પણ ખાસ કરીને જ્યારે આસો મહિનાની આ નવરાત્રિ તો લોકો માટે એક ભક્તિનું પ્રતીક છે અને આ ભક્તિના પ્રતીક માટે થઈ અને આપણે સૌ જે દીકરીઓ નાના હોય ત્યારથી ગરબા લેતા હોય અને એક પ્રકારથી જોવો તો એ માતાજીની આરાધના કરતા હોય છે. અને મારી દ્રષ્ટિએ હું કોઈ ડિસ્કો કે જે કોઈ વોટેવર જે બી હાલતું એનો કોઈ વિરોધ કરવો એવું નથી, પણ જે સંસ્કૃતિ છે, જે પરંપરા છે, એ પરંપરાને જાળવવાનો આપણી રાજકુંવરબા સાહેબ વિદ્યાલયમાં હંમેશા પરંપરાને જાળવવાનો આગ્રહ રહ્યો છે.
રાજભા, કેટલા દીકરીઓ દ્વારા રાસ રજૂ થતો હોય છે અને એને પ્રેક્ટિસ રૂપે શું કરવામાં આવતું હોય છે?
બિલકુલ, આ બધી જ જે દીકરીઓ બધા છે તે ખાસ કરીને બધા જ આની અંદર ભાગ લેતા હોય, જે ભણતા હોય, જે બોર્ડિંગ સ્કૂલમાં હોય તે તો ખાસ કરીને બધા ભાગ લેતા હોય છે અને એમાં બધાનો રાસ અલગ અલગ હોય છે.
ઘણા દિવસ અગાઉથી અમારા હર્ષાબા સાહેબ જે આપણા ગૃહમાતા છે, તેમજ તમામ એમનો જે અમારો સ્ટાફ છે એ બધા સ્ટાફ દ્વારા એને પ્રેક્ટિસ કરાવવામાં આવતી હોય અને ખૂબ સારી તૈયારી. હું એવું માનું છું કે લગભગ વીસ દિવસ મહિના દિવસ અગાઉથી તો બધી તૈયારી શરૂ થઈ ગઈ હોય છે અને ત્યારે પછી નવરાત્રિમાં આ બધા રાસ અલગ અલગ રજૂ કરવામાં આવતા હોય છે.
કે જી ધકમાં જી ધણ નણ હોત હણ નણ ગડડ ના દે ગડ હડી કમાટ ગડડડ ધાંબ ધડડડ ચોપ દે સીંધે ચડી ફરકંત ફડડડ કેક ને જન યડડ નારદ યડ હડે સોનલ સમાટા વ્યોમ બાટા ખબર કાટા ખડખડે મડી ખબર કાટા ખડખડે ઓટી અમર મેં કસ કમર મેં તું સમર મેં ચારણી દેતા ડમર મેં ખડગ કર મેં રણ નગર મેં ડારણી હોતે હમર મેં નહીં ઘર મેં દેવ અમર મેં દર ખડે સોનલ સમાટા વ્યોમ બાટા ખબર કાટા ખડખડે મડી ખબર કાટા ખડખડે.
હાલ આપણી સાથે મહારાણી શ્રી રાજકુંવરબા ગર્લ્સ હાઈસ્કૂલના લેડીઝ સુપ્રિન્ટેન્ડન્ટ જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. શું નામ છે બેન સૌપ્રથમ આપનું અને શું કહેશો કે જે રીતે આજે આ રાસ રચાયો, અત્યારે આપણે જોઈએ તો અનેક પ્રકારના જે ગરબાઓ થતા હોય છે, પરંતુ અહીં જે સાંસ્કૃતિક ગરબા થાય છે એને લઈને શું કહેશો?
મારું નામ હર્ષાબા જાડેજા છે.
હમ
અહીંયા આ સ્કૂલ છે ઓગણીસો પિસ્તાલીસથી કાર્યરત છે.
હમ
એટલે ગણો ને તો ગરબાનો સમય ગણો ઓગણ એંસી વર્ષ જેવું થઈ જાય.
હમ
ત્યારથી સતત અહીંયા ગરબાનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે.
હમ
એમાં તાલી રાસ હોય છે, થાળી રાસ હોય છે, ઘૂમર ઘૂમર ગરબા રાસ હોય છે, તલવાર રાસ હોય છે, લીલી લીમડી, એવા અનેક દાંડિયા રાસ, બધા રાસનું આયોજન દીકરીઓ બધા એમાં ઉત્સાહથી ભાગ લે છે.
હમ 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 કેટલા દિવસની પ્રેક્ટિસ કરતા હોય છે દીકરીઓ?
ઝાઝા ભાગે પંદરથી વીસ દિવસની જ હોય છે, કારણ કે એ લોકોને સ્કૂલ ચાલુ હોય, ટ્યુશન ચાલુ હોય, એમાંથી એ લોકોને કલાક બે કલાકનો સમય મળે, એમાં બધાયનો વારાફરતી એ લોકો પ્રેક્ટિસ કરતા હોય છે.
હમ હમ
એટલો બધો સમય અમને મળતો નથી, કારણ કે એ લોકોને એક્ઝામે જ આવવાની હોય છે.
હમ બેન, ખાસ કરીને આજે જોયું તો જે તલવાર રાસ રજૂ થયો અને દીકરીઓ છે, નાની નાની દીકરીઓ પણ તલવાર લઈને જ્યારે મેદાનમાં ઉતરી હતી અને આપણે ત્યાં તો સંસ્કૃતિ છે, અહીં રાણી લક્ષ્મીબાઈ થયા છે, પરંતુ શું કહેશો કે નાની નાની બાળ બાળાઓ જ્યારે તલવાર રાસ શીખતી હોય છે ત્યારે કેટલું અઘરું છે શીખવાડવું?
એને અઘરું તો ઘણું જ લાગે, કારણ કે આપણે જ કોઈ વજનવાળું વસ્તુ ઉપાડી છે તો હાથ ઝલાઈ જાય છે, તો આ તો તલવાર છે, એ વજનવાળી જોઈએ.
હમ
અને અમે ક્યારે પણ દીકરીઓને ફોરી તલવારથી શીખડાવ્યા નથી.
હમ
ઓરિજિનલ જે દરબારી તલવાર હોય એનાથી જ દીકરીઓ પ્રેક્ટિસ કરતા હોય છે.
હમ હમ
પણ એક ક્ષત્રિયનું લોહી છે ને કે તલવાર હાથમાં આવતા જ એ લોકોને તાન આવી જાય છે, એટલે એમાં તો કોઈ બેમત નથી.
હમ હમ
એટલે એ આરામથી ગમે એટલે વજનવાળી તલવાર હોય તો આરામથી સંભાળી શકે છે.
હમ ક્યારે ડર ન લાગે?
નહીં, ડર એમને પણ નથી લાગતો ને અમને પણ ડર નથી લાગતો કે એને કાંઈ થઈ જશે, કારણ કે હવે અમને એટલું મનથી નિરાશ છે કે ના, એ લોકો કરી જ લેશે.
હમ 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 હમ
અને બાકી તો ક્ષત્રિયના દીકરીઓ ડર શેનો?
હમ શું કહેશો બેન, આજે આપણે જોઈએ તો બહાર ડિસ્કો દાંડિયા અનેક પ્રકારની ગરબી એવી થતી હોય છે, તો આ સાંસ્કૃતિક ગરબી અહીં થાય છે, તો સાંસ્કૃતિક ગરબીનું કેટલું કેટલું જરૂરી છે, શું માનો છો?
જરૂરી છે કે હવે આપણી આવતી પેઢી છે એને આ કોઈ જ્ઞાન જ નહીં નહીં હોય, પણ મને એવો પૂરો વિશ્વાસ છે કે આટલા વર્ષથી તો બે હજાર અગિયારથી તો હું પોતે છું કે અમારા જે દીકરીઓ જે અભ્યાસ કરીને ગયા, અભ્યાસ કરે છે, એ સમય જતાં જે આગળ જશે ને એ આ નોલેજ એમની પાસે છે ને તો બીજાને આપશે કે આવો જ ગરબીમાં આવી સાંસ્કૃતિક કાર્યક્રમની બધે રજૂઆત કરો.
હમ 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 હમ
કારણ કે કોઈને એ લોકોને બહાર અત્યારે ઘરે જાય છે, બાર ધોરણ ભણે તો એ લોકોને ક્યાંય જવું ગમતું નથી કે પાર્ટી પ્લોટના ગરબા હોય કે બહાર શેરી ગરબા હોય, એ એમ કે અમને રાજકુંવરબાની ગરબી જ યાદ આવે છે, એ માન મર્યાદાની ગરબી છે.
હમ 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 રજભા, આપણે જોઈએ તો અત્યારે સ્ત્રી સશક્તિકરણની આપણે વાતો કરતા હોઈએ છીએ, પરંતુ આ ગોંડલમાં તો આપણે જોવા મળ્યું છે, કારણ કે જે રીતે એક સ્ત્રી જે છે તે રસોડામાંથી બહાર નીકળીને તલવાર જે હાથમાં ઉપાડી શકે છે, આ સ્ત્રી સશક્તિકરણનું સૌથી મોટું ઉદાહરણ છે. તો એને લઈને શું કહેશો, સ્ત્રી જાગૃતિને લઈને?
જ્યારે સ્ત્રી સશક્તિકરણની વાત આવે તો ભારત વર્ષની અંદર હું માનું છું ત્યાં સુધી મહારાજા પ્રજાવત્સલ સર ભગવતસિંહજીએ જ આ શબ્દ આપ્યો છે સ્ત્રી સશક્તિકરણનો. અને હાલમાં જે અમારા રાજમાતા સાહેબ છે એ પોતે જ સ્ત્રી સશક્તિકરણનું ઉમદા ઉદાહરણ છે. ઉમદા ઉદાહરણ એટલા માટે છે કે પોતે ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે, પણ ખાસ કરીને જ્યારે આપણે દીકરીઓની વાત ઉપર આવતા હોય ત્યારે હું આપને ચોક્કસ કહીશ કે જે રાજકુંવરબા કન્યા વિદ્યાલયની અંદર જે દીકરીઓ ભણે છે એને માત્ર એજ્યુકેશન લેવાનું, શિક્ષણ લેવાનું એવું નથી, પણ એક દીકરીનો સર્વાંગી વિકાસ થાય અને એ દીકરી ભવિષ્યમાં કોઈના ઘરે સ્થાન શોભાવે તો એ દીકરી પોતાના પગભર પણ ઊભી રહી શકે. બીજું કે ખાસ કરીને આપણી જે સંસ્થા છે એ વિદ્યાલયની અંદર માત્ર એજ્યુકેશન નહીં પણ એજ્યુકેશનની સાથે એમની બધી જ સ્કિલ, એટલે આજે આપણે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની નિશાળો ચલાવી એ છે, એ એની અંદર છે જ, પરંતુ એની સાથે સાથે દીકરીઓને કુકિંગ, રસોઈ કેવી રીતે કરવી, પછી ખાસ કરીને ભરતકામ, સીવણ ક્લાસીસ, કમ્પ્યુટર ક્લાસીસ, આવા વગેરે વગેરે કે જેનાથી દીકરીઓ પોતે પગભર બને એના માટે થઈને હંમેશા અમારા રાજમાતા સાહેબનો ખાસ કરીને એમનો પોતાનો આગ્રહ હોય છે કે આવી રીતે દીકરી તૈયાર થાય તો ભવિષ્યમાં પણ એને કામ લાગે. જ્યારે આપણા ખાસ કરીને જ્યારે આપણે બધી વાત કરી છે બધી અલગ અલગ સ્કિલની, પરંતુ આપને નવાઈ લાગશે કે આ એક એવી સંસ્થા છે કે જ્યાં નવરાત્રિ પણ ઉજવાય છે, શિવરાત્રિ પણ ઉજવાય છે, જન્માષ્ટમી પણ ઉજવાય છે, કે જેના બધા જ જે તહેવારો હિન્દુના આવે છે એ બધા જ તહેવારોને સારી રીતે રાજમાતા સાહેબની નિશ્રામાં જ આપણે બધા ઉજવી છીએ. અને એ એટલા માટે ઉજવવામાં છે કે દીકરીઓને માત્ર શિક્ષણ નહીં પરંતુ એ તમામ રીતે સંપૂર્ણપણે એક દીકરી પગભર થાય, એક દીકરી છે એ ભવિષ્યમાં જ્યારે સ્ત્રી તરીકે કોઈનું મેં કીધું એમ ઘર શોભાવે ત્યારે એ દીકરીમાં તમામ પ્રકારના સંસ્કાર હોવા જોઈએ. અને ખાસ કરીને જ્યારે રાજપૂત સમાજની આ વિદ્યાલય છે, અત્યારે રાજમાતા સાહેબના આશીર્વાદથી તમામે તમામ સમાજની દીકરીઓ ત્યાં ભણી શકે છે. કોઈ એવું નથી કે કોઈ એક જ ચોક્કસ કોઈ જ્ઞાતિના કે સમાજના. પરંતુ જ્યારે રાજપૂત સમાજની દીકરીઓની વાત હોય તો રાજપૂત સમાજની દીકરીઓને જે શિક્ષણ ફી હોય છે, જે ફી લેવામાં આવે છે, એમાં પણ ખાસ કરીને જે શિક્ષણ ફી હોય એ શિક્ષણ ફી સંપૂર્ણપણે માફ છે. જે દીકરીઓ બોર્ડિંગમાં રહે છે એને શિક્ષણ ફી માફ છે, એને માત્ર રહેવાના, જમવાના એટલે કે બોર્ડિંગના એટલા જ એને ખાલી રકમ ચૂકવવાની થાય છે. શિક્ષણનો પણ એક પણ રૂપિયો રાજમાતા સાહેબ દ્વારા લેવામાં નથી આવતો.